અને પીવાની વાત સામાન્ય છે, પરંતુ નશાનું નેટવર્ક હવે ડ્રગ્સ, અફીણ, પોસ્ટ ડોડા સુધી વિસ્તર્યું છે, જેનો પુરાવો ખુદ પોલીસની બે અલગ અલગ રેડ આપી રહી છે. ભાવનગરમાં ડ્રગ્સના વેચાણનો પર્દાફાશ થયાના થોડા જ સમયની અંદર તળાજામાં પણ પોલીસે લાખો રૂપિયાની કિંમતનો કહી શકાય તેવો અફીણ અને પોસ્ટ ડોડાનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. અફીણ અને કાલાનો કાળો કારોબાર કરતા બે રાજસ્થાની શખ્સને પણ પોલીસે હિરાસતમાં લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાની વાત કરીએ તો માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરના ખોજાવાડ વિસ્તારમાં અલગ અલગ બે મકાન ભાડેથી રાખી રહેતો રાજસ્થાની પરિવારના કેટલાક શખ્સો નશીલા પદાર્થને ગેરકાયદે ધંધો કરતા હોવાની બાતમીને લઈ પોલીસે વિડીયોગ્રાફરને સાથે રાખી દરોડો પાડ્યો હતો, જેમાં બે મકાન અને રાજસ્થાન પાસિંગની કાર નંબર RJ 7 GA 6643માં તપાસ કરતા આશરે 8 કિલો વજનનો અફીણ અને 29 કિલો જેટલા પોસ્ટ ડોડા સહિતનો જથ્થો મળી આવ્યો હતો. 13.29 લાખ રૂપિયાની કિંમતના આ જથ્થા સાથે પોલીસે આમિર ખાન, સરદાર ખાન પઠાણ અને અદનાન ખાન, આમિર ખાન પઠાણ નામના બે શખ્સને ઉઠાવી લઈ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બનાવને લઈ એકઠા થયેલા લોકોમાં ચર્ચા હતી કે મૂળ રાજસ્થાનના પિતા અને બે પુત્ર છેલ્લા પાંચેક વર્ષથી ભાડે રહે છે. જોકે 5 વર્ષથી ભાડે રહેતા હોવા છતાં સ્થાનિકોને ત્રણેય શખ્સના નામની ખબર ન હતી. આ શખ્સો બકરા માટેની વસ્તુઓ વેચતા હોવાનું લોકોને જણાવતા હતા. જો કે શખ્સો ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હોવાની પણ અમુક લોકોને શંકા હતી. પોલીસની રેડ કાર્યવાહી આશરે પાંચેક કલાક ચાલી હતી.
ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડેટા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા.
તળાજામાં અફીણ પોસ્ટ ડોડા સાથે બે શખ્સને પોલીસે ઉઠાવ્યાની ઘટના અંગે એએસપી અંશુમન જૈનનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ઘણા સમય પહેલા ચોક્કસ માહિતી મળી હતી, જેને લઈ પોલીસની ટીમ સતત કાર્યરત હતા અને સફળ રેડ કરવામાં આવી હતી, જેમાં તળાજા તાલુકાના ખોજાવાડ વિસ્તારમાં રહેણાંકી મકાન ભાડે રાખી રાજસ્થાનના બે શખ્સો મોટી માત્રામાં નશીલા દ્રવ્ય અને પદાર્થ સાથે પકડાયેલા છે, જેમાં 8 કિલોથી વધુ અફીણનો રસ અને 29 કિલો પોસ્ટ ડોડાનો જથ્થો પકડાયો છે. પોલીસની રેડમાં અમીર ખાન પઠાણ અને અદનાન ખાન પઠાણ નામના ઇસમોની ધરપકડ કરવામાં આવી છે અને બે આરોપી જગદીશચંદ્ર અને બળવંત સિંહ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. અફીણનું લિક્વિડ અને પોસ્ટ ડોડાના જથ્થા સાથે એક ફોરવ્હીલ